મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. નવરાત્રિના નવ દિવસ આપણે સેલ કરવાના છે જોરદાર સ્પેશિયલ વેરાયટીની અંદર. તો ચોલીથી શરૂઆત કરીએ છીએ આપણે. બારથી પંદર વર્ષ સુધીની છોકરીઓ હોય એને આ ચોલી થઈ જાય એવી સરસ આઈટમ છે. એના કરતાં મોટી હોય એને થઈ જાય, પણ આપણે બારથી પ- આ કેમ કે બ્લાઉઝને જુઓ તમે, ટૂંકમાં જેની એક્સેલની બોડી છે ને એને બધાને થઈ જશે. આ જોઈ લો, બહુ મસ્ત મસ્ત ચોલિયું છે હેવી કલેક્શનની અંદર. આ બહુ એટલે બહુ સરસ ચાલે છે. આ જોઈ લો, ઘેર એનો જો એકદમ એટલે કે એકદમ ઘેરવાળો ચણિયો છે. અગિયારસો વાળી ચોલીને આપણે સેલના ભાવમાં આપવાના છે આઠસો પચાસ રૂપિયામાં. હેવી વર્કવાળો દુપટ્ટો છે અને આ એનું બ્લાઉઝ છે, જોઈ લો મસ્ત. આઠસો ને પચાસ રૂપિયામાં મસ્ત ચોલી છે. એની અંદર બીજો કલર બતાવી દઉં છું તમને. આ જો બ્લુ કલરનું બ્લાઉઝ, મરૂન કલરનો ચણિયો, મરૂન કલરનો દુપટ્ટો અને ઘેર જો મલ્ટી ઘેર છે આની અંદર મરૂન કલરમાં. આઠસો ને પચાસ રૂપિયા સેલનો ભાવ એટલે સેલનો ભાવ જ દરેક વેરાયટીની અંદર પૂરેપૂરા નફાવાળી આઈટમ. એની અંદર આ ત્રીજો છે બ્લુ કલર. આ જુઓ તમે બ્લુ કલર, બ્લાઉઝ એ આની અંદર બ્લુ કલરનું આવશે.
ચુંદડી
રાણી ગુલાબી કલર મલ્ટીની અંદર આઠસો ને પચાસ રૂપિયામાં.
ચણિયામાં જવું હોય તો અત્યારે સેલમાં મૂક્યો છે, વીડિયો ચાલુ છે.
આ જો રાણી ગુલાબી દુપટ્ટો મસ્ત છે, બધા ફૂલ વર્ક વાળો દુપટ્ટો, લચકદાર એકદમ. એક આ પેટર્ન છે એની અંદર આપણી પાસે. આવી કોઈને ગમતી હોય તો આ આઠસો પચાસમાં જ આપશું. અગિયારસો વાળી આઈટમ છે, જો ફૂલ ઘેરવાળો ટ્રેડિશનલ. આ જોઈ લો એકદમ મસ્ત આઠસો ને પચાસ રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ. નવરાત્રિમાં પહેરી ગયા હોય તો એમ લાગે આખું પીસને. દુપટ્ટામાં જે આછું ગયણા જેવું કાપડ આવે ને એ કાપડ નથી, હેવી કલેક્શનના દુપટ્ટા છે. જો કોટનનું મટીરિયલ, આ બોર્ડર પટ્ટો, સાઈઝ જોવો, એકની સાઈઝ ખોલીને બતાવું છું તમને. ટ્રેડિશનલમાં આવડા દુપટ્ટા જ ન મળે. આઠસો પચાસમાં. એમાં બીજો કલર એ છે બ્લેક કલર, કોઈને જોતો હોય તો આ બ્લેક કલર એ છે, જુઓ તમે બ્લેક કલર ખાસ કરીને. અને એમાં એક રોયલ બ્લુ કલર છે, આ જોઈ લો રોયલ બ્લુ કલર આઠસો ને પચાસમાં.
ફૂલ ભરચક વર્કવાળી. પછી એક આ પટોળાની પેટર્ન છે, આ જોઈ લો. અને આપણે આપવાના છે છસો ને પચાસ રૂપિયામાં મોટી સાઈઝ, છસો પચાસમાં પટોળાની પેટર્ન. આ જો, એકદમ એટલે એકદમ પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. આ જોઈ લો, દુપટ્ટો, મટીરિયલ બધું હેવી આવશે. આ રિયોનનું કપડું છે, પેલું કોટનનું હતું. છસો પચાસ. આ પટોળાની અંદર બીજી પેટર્ન જુઓ, આ છસો પચાસમાં જ આપવાના છે. હવે આપણે આ દુપટ્ટાને, પ્યોર ગજીના દુપટ્ટાને સેલના ભાવમાં બતાવશું. તો એની પહેલા આપણે સાડીઓ બતાવીએ છીએ. આ જો, પ્યોર ગજીની સાડી આપણી આગળ આવી છે. ગજી ક્રેપ કે અને પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. ફૂલ ગુણવત્તાવાળી સાડી છે, ઘરના પ્રસંગમાં પહેરી શકો એવી મસ્ત સાડી છે. એટલે પૂરેપૂરી નજીકથી અને બારીકાઈથી જોવાની છે અને હું આખી સાડી ખોલીને બતાવવાની છે. આ જુઓ તમે, એનો પલ્લુ જુઓ. આ વર્ષનું નવું એટલે તદ્દન નવું કલેક્શન નીકળ્યું છે. આ જો, આ ઘણા એવું કહે છે કે આ એકદમ મસ્ત છે, નવા પટોળા નીકળ્યા. ધીરુભાઈ અંબાણીની વહુ પહેરે ને એવા પટોળા અમને લઈ આવી દીધા, એવા પટોળા આપણે મગાવ્યા અઠ્યાવીસો રૂપિયામાં. એના છોકરાની વહુ આવું પટોળું પહેરે છે તો એવું મગાવો ને બહુ નીકળે. તો આપણે એવું મગાવ્યું છે અઠ્યાવીસો રૂપિયામાં. આ જોઈ લો, એકદમ સરસ આઈટમ છે, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ. મટીરિયલ જો એકદમ સરસ, કૂણું મખણ જેવું કપડું છે, સિલ્કનું કપડું છે, આંખમાં ઉગી જાય એવી વેરાયટી. હવે એનું બ્લાઉઝ બતાવી દઉં છું. પ્લેન બ્લાઉઝ આવશે, જો કોન્ટ્રાસ્ટ બેઝ ઉપર, મસ્ત એટલે મસ્ત પીસ લાગવાનું છે. આ પાલવ જુઓ, અઠ્યાવીસો રૂપિયામાં દિવાળી માટે સ્પેશિયલ આ લગ્નગાળાની સિઝનમાં નવી લોન્ચ થયેલી આઈટમ છે, ખાસ કરીને નોટ કરજો. એની અંદર બીજો કલર છે ઝેરી લીલો અને રાણી ગુલાબી. આ ધરતી રાણી ગુલાબી હતી, પલ્લુ ને બ્લાઉઝ ઝેરી લીલો. આની અંદર ધરતી ઝેરી લીલો છે, પલ્લુ બ્લાઉઝ રાણી ગુલાબી આવશે. અને એક આ મરચંટા કલર છે, ધરતી મરચંટા કલરની આવશે, પલ્લુ અને બ્લાઉઝ રાણી ગુલાબી કલરના આવશે. આ રીતના ત્રણ પીસ છે આપણી પાસે, આની અંદર ત્રણ કલર છે. અઠ્યાવીસો રૂપિયામાં એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ આપી દીધી આપણે. સરસ રોલ પાલિશ કરેલું કમ્પ્લીટ પીસ તૈયાર છે આપણી પાસે. આ જો, હવે દુપટ્ટા બતાવું છું.
ચેક્સવાળા દુપટ્ટા બારસો રૂપિયામાં. જો પ્યોર ગજીનો દુપટ્ટો છે, લગડી પટ્ટો ઓરિજિનલ, ગજી ઓરિજિનલ, એકદમ શાઇનિંગ, એકદમ લાઇટ અને સંપૂર્ણ એટલે સંપૂર્ણ ઓરિજિનલ આઈટમ છે બારસો રૂપિયામાં. વ્હાઈટ કલરની ચોલી ઉપર નાખો તો આંખમાં ઉગે એવો દુપટ્ટો છે, એકદમ સરસ છે. એની અંદર કલર છે આપણી પાસે, લાલ કલર છે, આ જોઈ લો, ચેરી લીલો કલર છે. બધા એકદમ ઘાટા અને પ્યોર પીસ છે બારસો રૂપિયામાં. પર્પલ કલર છે, આ જુઓ તમે. અને મર્જન્ટા, એકદમ પ્યોર ઘાટો મર્જન્ટા કલર છે. હવે હજી આના કરતાં કંઈક નવું બનાવીએ છીએ આપણે. જંગલો બાંધણીને સેલમાં બહુ મૂકેલી છે, તો આ જંગલો બાંધણી બતાવું છું. પ્યોર જંગલો, એકદમ પોચું કાપડ છે, આવે ને દાણીવાળું, દાણીવાળું કાપડ છે, સત્તરસો રૂપિયામાં. આ જો વિવિંગનું વર્ક છે આખામાં, એનું બ્લાઉઝ, એનો પલ્લુ, સત્તરસો રૂપિયાની અંદર વેરાયટી જો, એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ આપી દીધી. જંગલો કલર છે એની અંદર આપણી પાસે એક બીટ કલર છે, આ જો બીટ કલર એકદમ સરસ છે આ. અને એક આ ગોલ્ડન કલર છે, આ જોઈ લો ગોલ્ડન કલર, આ પણ એકદમ સરસ છે ગોલ્ડન, સત્તરસો રૂપિયામાં મસ્ત એટલે મસ્ત આઈટમ આપી દીધી છે. ગોલ્ડન કલર એ નવો ને મસ્ત કલર છે. સરસ મજાની આઈટમ આ છે, પણ આપણે સેલના ભાવમાં આપણી વાલી બહેનોને બતાવી દીધી છે, કારણ કે આતુરતાથી, પૂરેપૂરી આતુરતાથી આપણા વિડીયોને જોવે છે, નિહાળે છે અને ખરીદી કરે છે. એના બધાયના સપોર્ટથી આપણે આવું સરસ સરસ કલેક્શન સેલના ભાવમાં મૂકીએ છીએ. તો આવું મસ્ત કલેક્શન, મજાનું કલેક્શન જોવા માટે આપણી ચેનલને ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને નવા નવા વિડીયા સૌ પ્રથમ બધાની પહેલાં જોવા મળે. જય માતાજી.